Sabarkantha હિંમતનગરમાં ધોધમાર વરસાદ છે. ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ. હડીયોલ, ગઢોડા, અકોદરામાં પણ વરસાદ વરસ્યો છે. આસરોડિયા સહિતના ગામોમાં પણ વરસાદ વરસ્યો છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. રસ્તા પર પાણી ભરાતા લોકોને હાલાકી સર્જાઈ છે. સાબરકાંઠા, હિંમતનગર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. હિંમતનગરના હડીયોલ, ગઢોડા, આકોદરા, આસરોડિયા સહિતના ગામોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા હિતેશ રાવલ ફોનલાઈન પર જોડાયા છે મારી સાથે. જી હિતેશ, નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે, શું વિગતો?
જી જોઈ, ચોવીસ કલાકથી અવિરત સાબરકાંઠામાં વરસાદ વરસ્યો છે. ઈડર સહિત તેમજ હિંમતનગરના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. હિંમતનગરના ગ્રામીણ વિસ્તાર, શહેર વિસ્તાર, હડિયોલ, ગઢોડા, આકોદરા, આસોડિયા સહિતના ગામોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. નીચાણવાળા વિસ્તારમાં રોડ રસ્તા ઉપર ઢીચણસમા પાણી ભરાયા છે. રોડ રસ્તા ઉપર વરસાદી પાણી ભરાતા લોકોને ભારે હાલાકી પડી છે. હજી પણ ભારે વરસાદની આગાહી લઈને તંત્ર કેવા અને કેટલા પગલા ભરશે તે જોવું રહ્યું.
બિલકુલ, તો આમ જાણકારી બદલ આભાર.